ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં સાતમા પોષણ માહની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર, મારું નામ દશરથ પંડ્યા, જિલ્લા પ્રોગ્રામ અધિકારી, આઈસીડીએસ શાખા, જિલ્લા પંચાયત ભુજ, કચ્છ.
જે રીતે આજનો એક કાર્યક્રમ બાળકોને
આજ રોજ આપણે સપ્ટેમ્બર માસ, એટલે કે જેને રાષ્ટ્રીય પોષણ માસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવામાં આવી રહ્યો છે, એ જ રીતે આપણા ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લાઓની અંદર પણ પોષણ માસની ખૂબ જ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી છે. એના ભાગરૂપે આજે આપણે કચ્છ જિલ્લાની અંદર 1 સપ્ટેમ્બરથી લઈ અને 30 સપ્ટેમ્બર સુધી આ તમામ જે કચ્છ જિલ્લાના આંગણવાડી કેન્દ્રો છે, જેમાં પોષણ માસના ભાગરૂપે અલગ અલગ થીમ છે, જેમાં આરોગ્ય તપાસ છે, એનિમિયા છે, પૂરક પોષણ છે, બાળકોની અંદર વજન અને ઊંચાઈ એટલે કે વૃદ્ધિ અને વિકાસની દેખરેખ છે, એ રાખવા માટેની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવેલી હતી. સાથે સાથે એને માનનીય પ્રધાનમંત્રી સાહેબનું જે જન આંદોલન તરીકે આ આઈસીડીએસની સેવાઓને લાભાર્થી સુધી પહોંચાડવાનો એમનું એક હાકલ કરવામાં આવેલી છે, એને ઝીલી અને તમામ આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા તમામ કચ્છ જિલ્લાના સમગ્ર વિસ્તારોમાં ખૂબ જ સારા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. અને એ રોજ જ આજ રોજ અહીંયા આગળ કચ્છ યુનિવર્સિટી ખાતે તેનો સમાપન સમારોહ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને માનનીય વાઇસ ચાન્સેલર સાહેબ શ્રીની અધ્યક્ષતામાં રાખવામાં આવેલો હતો, જેની અંદર આંગણવાડીના વિવિધ વિસ્તારોમાંથી બોલાવી કાર્યકર બહેનોને અને લાભાર્થીઓને અને એમના આઈસીડીએસની યોજનાઓ વિશે અને કામગીરી વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. Thank you.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.